આ ત્રણ રાશિના લોકોને ઉત્તરાયણ પછી થશે મોટો ફાયદો, 19 વર્ષે મકર સંક્રાંતિએ બનશે અદ્ભુત સંયોગ. આ વર્ષે મકર સંક્રાંતિના દિવસે 19 વર્ષે અદ્ભુત સંયોગ બની રહ્યો છે, જેના કારણે ત્રણ રાશિના જાતકોને ફાયદો થવાનો છે. ત્યારે આવો જાણીએ કઈ છે ત્રણ રાશિ અને તેમને શું ફાયદો થશે. સૂર્ય જ્યારે ધનુ રાશિમાંથી નીકળીને મકર રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે મકર સંક્રાંતિનો પર્વ આપણે મનાવીએ છીએ. જ્યોતિષ શાસ્ત્ર પ્રમાણે આ વર્ષે મકર સંક્રાંતિના દિવસે અદ્ભુત સંયોગ બની રહ્યો છે, જેમાં આ સંયોગ 19 વર્ષ બાદ બનવા જઈ રહ્યો છે. મકર સંક્રાંતિએ બનનારા સંયોગને ત્રણ રાશિના જાતકો માટે અત્યંત શુભ રહેવાનો છે. જ્યોતિષીના જણાવ્યા પ્રમાણે આ વર્ષે મકર સંક્રાંતિના દિવસે પુષ્ય નક્ષત્રનો સંયોગ બની રહ્યો છે. આ નક્ષત્રના દેવ સ્વામી શનિદેવ છે. ત્યારે આવો જાણીએ એવી કઈ ત્રણ રાશિઓ છે કે જેમને ફાયદો થવાનો છે. તુલા રાશિ. મકર સંક્રાંતિના દિવસે જે ચમત્કારિક સંયોગ બનવા જઈ રહ્યો છે તે તુલા રાશિના લોકો માટે શુભ માનવામાં આવી રહ્યો છે. ઘરમાં અમુક શુભ કાર્ય થશે. આવકના નવા સ્ત્રોત આ રાશિના જાતકો માટે ખુલવાના છે. તમે સફળતાપૂર્વક બચત કરી શકશો. સ્વાસ્થ્ય સંબંધી તમારી જે પણ હેરાનગતિ છે તે સમાપ્ત થશે અને નોકરીમાં તેમજ વેપારમાં પ્રગતિના યોગ બની રહ્યા છે. મીન રાશિ. મીન રાશિના જાતકો માટે મકર સંક્રાંતિનો યોગ ઘણો જ શુભ રહેશે. નોકરી કરનારા લોકોની પ્રગતિ થશે અને વેપાર ક્ષેત્રે જોડાયેલા લોકોને પણ ફાયદો થવાનો છે. લગ્નજીવનમાં તમારે જીવનસાથી સાથેના સંબંધો વધુ સારા થશે. સ્વાસ્થ્યને લગતી પણ તમારી જે સમસ્યાઓ છે તેનો પણ અંત આવશે. કર્ક રાશિ. મકર સંક્રાંતિનો દિવસ આ રાશિના જાતકો માટે પણ ઘણો શુભ રહેવાનો છે. તમારી આવકમાં વૃદ્ધિ થશે અને નોકરી વેપારમાં પણ પ્રગતિના યોગ બની રહ્યા છે. જીવનમાં કારકિર્દી ક્ષેત્રે મોટો ફાયદો થવાની સંભાવના છે. તમારું લગ્નજીવન પણ વધારે સારું થશે. નોંધ: આ લેખમાં આપેલી જાણકારી ગુજરાતી પુષ્ટિ નથી કરતું. વિસ્તૃત માહિતી માટે તમે વિશેષજ્ઞની સલાહ લઈ શકો છો.